Siddharth Randeria કોઈ પરિચિતના મોહતાજ નથી, પણ આજે અમારી સાથે સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં છે. Sir, welcome to Studio On Wheels. સૌથી પહેલા તો આ કન્સેપ્ટ કેવો લાગ્યો તમને?
ભાઈ, બહુ મજા આવી ગઈ. સરસ આવી વ્યવસ્થા વિચારી અને કરી. હવે મારું તો સજેશન એવું છે કે આપણે આ જે ઇન્ટરવ્યૂ છે ને, એની વાતો કરતાં કરતાં તો મને આમાં જ મુંબઈ પહોંચાડી દે.
સરને એટલું ગમી ગયું કે મુંબઈ પહોંચી જવું છે આમાં.
બહુ જ સરસ કમ્ફર્ટેબલ છે. વન્ડરફુલ કોન્સેપ્ટ કે ભાઈ, the mountain can not go to Mohammad, so Mohammad has to go to mountain. એવી રીતે ન્યૂઝ કવર કરવા માટે તમે એ સ્થળે પહોંચી જાઓ અને જે તે વ્યક્તિના ન્યૂઝ લઈ શકો અને આવી સરસ કમ્ફર્ટમાં લઈ શકો, તો it's a wonderful concept.
Thank you so much, sir. Sir, જય કનૈયા લાલ કી. કનૈયાલાલનું કેરેક્ટર તમે કેટલું રિલેટ કરો છો? આખા બોલા છો? કોઈ આ રીતે રિશ્વત લેતું હોય, લાંચ લેતું હોય, વિડીયો ઉતારો છો?
મન બહુ થાય એવું. ઘણીવાર એવી ઘણી બધી ચીજો હોય છે, નાની નાની ચીજો આપણે જોતા હોઈએ છીએ અને ખાસ કરીને જાહેર સ્થળોમાં આપણે ત્યાં છે ને સિવિક સેન્સનો બહુ મોટો અભાવ છે. અને એટલી નાની ચીજ છે, એરપોર્ટ હોય, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, પણ લોકો જાણ્યા કર્યા વગર કંઈ પણ પડીકીઓ ખાધી, કચરો ફેંક્યો, બાટલી. એટલે મને ત્યારે બહુ ગુસ્સો આવે. હું ઘણીવાર, મને બહુ ગુસ્સો પણ બહુ આવે, હું ગાડી ઊભી રાખીને ઉતરી પણ જાઉં ને ઝઘડવા પણ ઊભો રહી જાઉં છું ક્યારેક ક્યારેક. સો એ રીતે હું રિલેટ કરું છું આની સાથે.
સર, તમારી ચાલ જીવી લીવે મૂવી 50 કરોડને પાર થઈ ગઈ હતી અને હવે એક માઇલસ્ટોન આવી ગયો, 100 કરોડને પાર પહોંચી ગઈ ગુજરાતી ફિલ્મ. આ કેવું ફીલ થાય, ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું આ લેવલ પહોંચી ગયું?
બહુ જ ગર્વ જેવું ફીલ થાય. અને એવું નહીં કે મારી ફિલ્મ અહીંયા ગઈ ને બીજાની કેમ આગળ ગઈ, ના, ગુજરાતી ઇન્ડસ્ટ્રી, હું તો વર્ષોથી એક જ વાત કહેતો આવ્યો છું કે આપણી ભાષાનું, આપણા રાજ્યની આપણી ભાષામાં બનેલી ફિલ્મ છે અને આપણા દર્શકો છે, તો આપણે જેને સપોર્ટ આપવાનો છે ને આપણી ઇન્ડસ્ટ્રીને જેટલી વધે એટલી આગળ લઈ જવાની છે, કારણ કે એટલું બધું મોટું પોટેન્શિયલ છે અને એનઆરઆઈ સુધી આપણી ફિલ્મો પહોંચે, જે હજી જોઈએ એ પ્રમાણમાં નથી પહોંચી શકતી. કારણ કે હું હંમેશા કમ્પેર કરું કે પંજાબી ફિલ્મો જે બહુ જ નાના બજેટ પર બનતી હતી, પણ એનઆરઆઈ સપોર્ટને લીધે આજે એના બજેટ્સ લગભગ 150-200 કરોડના થઈ ગયા. ત્યાંના પંજાબી સ્ટાર્સ પેન ઇન્ડિયા નહીં પણ પેન વર્લ્ડ બની ગયા. So why not for Gujaratis? કારણ કે ગુજરાતીઓ આખા વિશ્વમાં બધે જ ફેલાયેલા છે. તો આ બધું શક્ય બનશે એવું મને લાગી રહ્યું છે.
સર, ગુજ્જુભાઈ કે પછી અનેક કોમેડી કેરેક્ટર્સ તમે કર્યા અને નાટક જે તમે ઓલ ઓવર ગુજરાતમાં લઈને ફર્યા, બહાર પણ લઈને ફર્યા અને હવે ફરી એકવાર કંઈક અલગ લઈને આવી રહ્યા છો, પણ તમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કોમેડી રોલમાં ટાઈપકાસ્ટ કરી દેવામાં આવ્યા હોય, તમને પણ આમ લાગે કે બીજા કોઈ રોલમાં એક્સપેરિમેન્ટ કરવો છે?
બિલકુલ સાચી વાત છે, ટાઈપકાસ્ટ થઈ જ જવાય, પણ એ શું છે કે કેચ 22 સિચ્યુએશન જેવું છે. તમે એક વસ્તુ કરો, એ સફળ થાય, લોકોને ગમે, એટલે તમે બીજી વાર કરો, ત્રીજી વાર કરો અને તમારી એક ઇમેજ બની જાય અને લોકોની પછી ઈચ્છા એવી જ હોય કે ભાઈ, અમને ગુજ્જુભાઈ તરીકે તમને જોવા છે. પણ ના, એક કલાકાર માટે બહુ જ સફોકેટિંગ ફિલિંગ હોય છે, કારણ કે કલાકારને બીજા બીજા પાત્રો પણ એક્સપ્લોર કરવાની ઈચ્છા હોય જ, હોવી જોઈએ જ, તો જ એની મજા છે એ પ્રોફેશનમાં આગળ ટકી રહેવાની અને આગળ વધવાની. એટલે હવેની જે ફિલ્મો છે એમાં હું સભાનપણે એવો આગ્રહ રાખું છું કે એ ગુજ્જુભાઈ ટાઈપની ફિલ્મો ન હોય, એમાં કશુંક અલગ હોય, મારા પાત્રમાં કશુંક અલગ હોય, મને કંઈક નવીન અભિનય કરવાનો, એક્સપ્લોર કરવાનો મોકો મળે.
સર, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તો તમે બહુ નજીકથી જાણો છો, વર્ષોથી કામ કર્યું છે અને કરતા રહ્યા છો. એક ખાલી એક તમને એમ લાગી રહ્યું છે કે એક્સપેરિમેન્ટ હવે બીજા બધા વિષયોમાં પણ થવા જોઈએ? ખાસ કરીને તમે કહ્યું કે ગુજ્જુભાઈ હવે એ પૂરતું સીમિત ન રહેવું જોઈએ, અલગ અલગ એક્સપેરિમેન્ટ થવા જોઈએ. તમારા આ જય કનૈયાલાલ મૂવીમાં પણ કંઈક અલગ લાગી રહ્યું છે કે કંઈક સસ્પેન્સ હોય ને કંઈક ને કંઈક આગળ મળતું હોય, શું કહેશો?
થવા જ જોઈએ અને જોઈએ નહીં, થઈ રહ્યા છે. ગુજરાતીની છેલ્લા ત્રણેક વર્ષની ફિલ્મોનું સરવૈયું કાઢો તો એટલું બધું વિષય વૈવિધ્ય આવ્યું છે. અને સાથે સાથે આનંદની વાત એ છે, જો લોકો નોંધે તો, કે technically we are getting and improving with every film, તો એ પણ બહુ મોટી વાત છે. આજે કોઈ પણ એક થોડું કન્સ્ટ્રેન્ટ ક્યાં હોય છે કે હિન્દી સાથે કમ્પેર કરો તો બજેટની વાત છે. આપણે ત્યાં જે બજેટ હોય છે એનાથી લગભગ 10 ગણા બજેટ સાથેની એક મીડિયમ રેન્જની હિન્દી ફિલ્મ બને છે, તો એ બજેટ કન્સ્ટ્રેન્ટ તમને રહે જ. અને બજેટ આપણે ખાવા પીવા પર, રહેવા પર નથી ઉડાડવું, આપણે મેકિંગમાં એને વાપરવું છે. અને એ બધું શક્ય ક્યારે બને? જ્યારે બોક્સ ઓફિસના આંકડાઓ એવા હોય તો નિર્માતાને હિંમત થાય કે ના, ભલે આટલો થોડો ખર્ચો વધારે છે, પણ આ સબ્જેક્ટની આ જરૂરિયાત છે, તો આપણે એને એ રીતે પાર પાડીશું. પણ એટલે ફરીથી એકવાર મારે દર્શકોને એટલું જ કહેવાનું કે આપણી ભાષાની આપણી ફિલ્મોને પ્રાધાન્ય આપો. નબળી હિન્દી ફિલ્મ જોવા કરતાં કંઈક જુદા વિષય વસ્તુવાળી ગુજરાતી ફિલ્મ જોશો, કારણ કે ઘણી એવી ફિલ્મો આવી અને ફેંકાઈ ગઈ, પણ એમાં દમ હતું, એમાં કૌવત હતું, એમાં કંઈક નવીનતા હતી, પણ જેની લોકોએ નોંધ ન લીધી. તો થોડુંક સભાનપણે જો એને સપોર્ટ કરીએ તો હજી એ જરૂરિયાત છે.
સર, એક છેલ્લો ક્વેશ્ચન પૂછવા માંગીશ. અમારી આ Studio On Wheels all over ગુજરાતમાં ફરવાની છે, તમે પણ નાટકો કરવા માટે, મૂવીઝના શૂટિંગ માટે ફર્યા છો. કયા શહેરની કઈ વાનગી તમને ગમે છે જે તે અમે સજેસ્ટ કરવા માંગશો ને અમારા દર્શક મિત્રોને પણ કે ભાઈ, Siddharthbhai રાંદેરિયાને આ શહેરનું આ વસ્તુ બહુ ગમે છે?
ના ના, જ્યારે ગુજરાત એટલે આખું રાજ્ય જ, આપણે તો ખાવાની શોખીન પ્રજા છીએ. અને હું જેમ કહું એમ ઘણીવાર કે આપણે તહેવાર માટે કેલેન્ડરમાં જોવાની જરૂર નથી, રસોડામાં જોવાની જરૂર છે. તહેવાર આવે ને એ પ્રમાણે ઘરમાં વાનગીઓ તૈયાર થવા લાગે. વરસાદ પડ્યો, ચલો ભજીયાની સોડામાં આવી. નવરાત્રિ છે તો જલેબી ફાફડા દેખાયા, બધે જ જલેબી ફાફડા. સવારે 4:30 વાગે લાઈન લાગી હોય ફાફડા માટેની. એટલે સિઝન પ્રમાણે બધું બદલાતું જાય. દિવાળી હોય તો તમારે બધાના ઘરમાં ઘૂઘરા બનતા હોય, ચોળાફળી બનતી હોય. તો આ રીતે આપણે ખાવાના શોખીન છીએ અને દરેક આપણા શહેર પાસે પોતપોતાની આગવી વાનગી છે અને જેને માટે એ શહેરને અને શહેરીજનોને એટલો જ ગર્વ છે. અને so it's a fantastic feeling.
Sir, Jai Kanaiya Lal Ki movie માટે તમારું જે પાત્ર છે એના વિશે શું કહેશો?
પાત્ર તો એવું છે કે એક મિડલ ક્લાસ સામાન્ય માણસની વાત છે, જેનું નામ છે કનૈયાલાલ. 30એક વર્ષ એક કંપનીમાં નોકરી કરી છે. ફિલ્મની શરૂઆત થાય છે ત્યારે એમાંથી રિટાયર થાય છે 30 વર્ષ પછી. અને શ્રદ્ધાળુ આસ્તિક માણસ છે. એને એના પોતાના મોહનમાં એટલે કે કૃષ્ણમાં અતૂટ શ્રદ્ધા છે. એટલે એ કહે છે કે ભાઈ, આજે મારો છેલ્લો દિવસ છે આ ફેક્ટરીમાં, અને મોહનની નાનકડી મૂર્તિ જેના ટેબલ ઉપર 30 વર્ષથી એની સાથે છે એને ઉપાડે છે. એ કહે છે, ચાલો હવે અહીંયાથી હું નીકળ્યો, તમારે પણ નીકળવાનું, હવે આપણે મારા ઘરે જવાનું, ઘરમાં સરસ મજાનું મંદિર છે. એટલે ખૂબ જ આસ્તિક અને સિદ્ધાંતવાદી માણસ છે કે એના પગારમાં જો 1200 રૂપિયા વધારે આવી ગયા તો એણે જઈને એકાઉન્ટન્ટનો ઉધડો લીધો ને કહ્યું કે આ તારી ભૂલ છે ને ખોટું છે, કેમ થયું આવું, ત્યાં કેમ કાપ્યા નહીં, આ 1200 ભરી દે, પણ આ તારી ભૂલ છે ને તું સોરી બોલ. તો આ જાતનો એક માણસ છે. પરિવાર છે એનો, પત્ની છે, દીકરી છે. દીકરી માટે એને અત્યંત ખૂબ જ લાગણી છે, પ્રેમ છે. દીકરો છે, દીકરીથી નાનો છે અને દીકરીના લગ્નની એના મનમાં ઉત્સુકતા છે, થોડીક ચિંતા છે, દીકરીને મંગળ છે એટલે, પણ એની વયે મૂર્તિઓ પણ મળી જાય છે. અને ફિલ્મ છે એટલે કશીક ઘટના તો બનવી જોઈએ. આજે મેં અત્યાર સુધી તમને કહ્યું એ તો આપણા રોજબરોજના જીવનમાં બનતી વાત છે, એટલે તમને થાય આમાં શું જોવું, પણ ના સાહેબ, ફિલ્મ છે એટલે કંઈક તો હોય જ ને, એમાં કંઈક ટ્વિસ્ટ હોય, કંઈક વાર્તા હોય, એટલે જ આપણે એના પરથી ફિલ્મ બનાવીએ. એની આખી વાર્તા છે. પિક્ચરમાં હ્યુમર છે, થોડા ઘણા આવશે, ઇમોશન્સ ભરપૂર છે અને બહુ મોટી માત્રામાં થ્રિલ છે.
બિલકુલ સર, ઓલ the best તમારી મૂવી માટે. તમે જેમ રોક કરો છો, આ વખતે પણ રોક કરશો.
Thank you. Yes.
Thank you so much, sir.